હવે તમાકુ જે માવો ચોળવાની ટેવ છે એને મોઢામાં ક્યાંક ને ક્યાંક ચગળવા માટે જોઈએ, બરોબર? તો જે લોકોને આઠ દસ માવા ખાય છે, વારંવાર ખાય છે, તો એને હું એવું કહું કે તમે કાલથી એક હારે મૂકી દો ને તમને જરૂર લાગે તો એકવાર લ્યો અઠવાડિયા પૂરતી એકાદ માવો, પછી ધીમે ધીમે તમે બહાર આવી જાઓ. પણ બે ત્રણ માવા ખાય છે એને તો કોઈ પ્રશ્ન જ નહીં આવે. એનો એક સરસ મજાનો ઈલાજ બતાવું છું. એને તજ, એલચી, લવિંગ અને નાગરવેલનું પાન થોડુંક, અથવા તજ, એલચી, લવિંગનો પાવડર, આ ત્રણેય ચાલે. એનો પાવડર કરી નાખવાનો. માતાઓ બહેનો સાંભળતા હોય તો પોતાના પોતાના પતિ માટે તૈયાર કરી દો. સોપારી લાવી નાખો, ચૂનો લાવી નાખો, ચોપારી નાખી, ચૂનો નાખ્યો અને તમાકુનો જે જરદો નાખો છો એની જગ્યાએ આ તજ, એલચી, લવિંગનો પાવડર નાખો. માવાવાળાને ચોળવા માટે આપવાનું, કારણ કે એને માનસિક આમ ગળી ગયો કે હું ચોળું નહીં ત્યાં સુધી મને કરંટ ન આવે. એટલે આ આયુર્વેદિક માવો એ ચોળે અને પછી મોઢામાં ચાવીને એટલે મજા આવે, એને ટેસ્ટી લાગે, એનર્જી લાગે અને મોઢું ચોખ્ખું રહે. પણ કાયમ માટે આ ન કરાય. બીજો એક ઈલાજ છે હરડે. હિમેજ અથવા હરડે જે હોય એ તમે મોઢામાં રાખો એટલે તુરું લાગે, સોપારી જેવું જ તે, અને એનાથી તો કબજિયાત દૂર થાય અને મગજ ફ્રેશ રહે. તો જ્યારે જ્યારે ઈચ્છા થાય ત્યારે તમે વાપરી શકો છો.